રાજકોટના ઉપલેટામાં આમ આદમી પાર્ટી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવા બંધ કરેલ યુનિટને ફરી ચાલુ કરવા મામલતદારશ્રીએ આવેદનપત્ર આપ્યું ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ છે તે ખૂબ જ ધીમી ગતિથી ખરીદી થતી નજરે જોવા મળે છે અને ખેડૂતો હેરાન થવું પડે છે શરૂઆતમાં માર્કેટિંગ યાર્ડ દ્વારા બે યુનિટનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું પરંતુ હાલ એક યુનિટ બંધ અવસ્થામાં છે અને બીજું યુનિટ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે તો જેના લીધે ખેડૂતોએ મુશ્કેલી ભોગવવી પડે છે મગફળી અને સોયાબીન માટે સાત હજાર જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ હોય તો તાત્કાલિક ધોરણે જે યુનિટ બંધ છે તે ફરી કરવામાં આવે અથવા ભાયાવદર શહેરમાં મગફળીનું સેન્ટર ફાળવવામાં આવે કારણ કે ભાયાવદર શહેર નીચે ખૂબ જ મોટો ગ્રામ્ય વિસ્તાર આવેલ છે અને સો ખેડૂત વર્ગ છે તો દૂર અંતર કાપીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જવું ન પડે ખેડૂતોનો ઘસારો પણ ઓછો રહે તે માટે વેલીમાં વહેલી તકે ખેડૂતોની માંગણી સાથે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું તો આ તકે આમ આદમી પાર્ટીના ઉપલેટા તાલુકા પ્રમુખ ઓકાભાઈ ધૂલ ઉપલેટા તાલુકા મહામંત્રી રાજુભાઈ ગામબરિયા ઉપલેટા શહેર પ્રમુખ અમૃતભાઈ ગજેરા ભાયાવદર શહેર પ્રમુખ વલ્લભભાઈ માકડિયા હાજર રહ્યા હતા ભાવેશ ગોહિલ ઉપલેટા આમ આદમી પાર્ટી ઉપલેટા શહેર પ્રમુખ શ્રી અમૃતભાઈ ગજેરા તાલુકા ની અંદર ગુજરાત સરકાર દ્વારા ટકાના ભાવે મગફળીની ખરીદી થાય છે અને ચાલુ છે પણ ઉપલેટા તાલુકામાં સાત હજાર ને પાંચસો ખેડૂતોએ મગફળી ટેકાના ભાવે વેચવા માટે અરજી કરેલી છે ઉપલેટા તાલુકાને બે કેન્દ્રો મગફળીના ફાળવવામાં આવ્યા હતા હવે ખબર નહીં કે એક કેન્દ્ર સુકામે બંધ કરી દેવામાં આવ્યું અત્યારે હાલમાં એક કેન્દ્ર ઉપર મગફળીની ખરીદી ચાલુ છે અને રોજના કાંઈ સિતે કે એસી ખેડૂતોની મગફળી લેતા હોય તો આ મગફળીની ખરીદી ઓછામાં ઓછા ત્રણ મહિના ચાલે અત્યારે રવિ પાકની સિઝન છે ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરવું હોય બિયારણ લેવું હોય ખાતર લેવું હોય અને મગફળી ની ખરીદીમાં પોતાનો વારો ના આવે તો એને પૈસા મળે નહીં પૈસા ના મળે એટલે ખેડૂત હેરાન થાય હેરાન પરેશાન થઈ જાય હજી લગ્નગાળાની સિઝન છે કોઈના દીકરા દીકરીના લગ્ન હોય કંઈ મામેરા કરવાના હોય તો આમાં ખેડૂતોને એટલી બધી મુશ્કેલી પડે છે અને જો બીજું કેન્દ્ર ચાલુ કરવું હોય અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર જગ્યાનો અભાવ હોય તો ભાયાવદર પણ એક એવું સેન્ટર છે મોટું સેન્ટર છે કે ભાઈ વદનની નીચે પણ ખૂબ જ જાજા બધા ઘણા બધા ગામડાઓ આવે છે તો ત્યાં પણ એક કેન્દ્ર ચાલુ કરી શકાય આજે આમ આદમી પાર્ટી અને સમગ્ર ઉપલેટાના ખેડૂત ભાઈઓએ આજે શ્રીને રજૂઆત કરેલી છે કે હાલ ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ હોય આ ખૂબ જ ધીમી ગતિએથી ચાલુ છે અને આના કારણે ખેડૂતોને હેરાન થવું પડે છે

ભાયાવદર શહેર ની અંદર એક મોટું શહેર હોય તેમાં મગફળીનું સેન્ટર ફાળવવામાં આવે કારણ કે ભાયોદર મોટું શહેર છે અને એની નીચે આવતો ગ્રામ્ય વિસ્તાર ખુબ જ મોટો છે અને સો એ સો ટકા ખેડૂત વર્ગ ધરાવતો ગ્રામ્ય વિસ્તાર છે જો એની અંદર સેન્ટર ફાળવવામાં આવશે તો ભાયાવદર થી ખેડૂતોને ઉપલેટા સુધી આવવું નહીં પડે અને ઉપલેટા માર્કેટિંગ yard માં પણ ખેડૂતનો ઘસારો નહીં થાય આ માટેની અમે અરજી કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલને પટેલ ને પણ આપીશું સાથે નકલ રવાના અમે મુખ્યમંત્રી મંત્રી શ્રી ને પણ કરીશું તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને કરીશું ડીડીઓ શ્રીને કરી છું અને ઉપલેટા ધોરાજી પંચોતેર વિધાનસભા અને ધારાસભ્યશ્રીને પણ કરીશું રહી વાત કે અમે રજૂઆત પણ એ કરેલી છે કે ગઈ ગયા